સરકારી વિનયન કૉલેજ બેચરાજીમાં કવિ ઉમાશંકર જોશીની 114મી જન્મ જયંતિ ઉજવણી કરાઈ. સરકારી વિનયન કૉલેજ બેચરાજીના ગુજરાતી વિભાગ અને ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે કવિ ઉમાશંકર જોશીની 114મી જયંતિ નિમિત્તે કવિ ઉમાશંકર જોશીના જીવન અને સાહિત્ય સર્જન નિમિત્તે વિશ્વ માનવી ઉમાશંકર જોશી એ વિષય ઉપર વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તજજ્ઞ વક્તા ડૉક્ટર વિનોદ ચૌધરી પધાર્યા હતા. આ કાર્યક્રમ સરકારી વિનયન કૉલેજ બેચરાજીમાં આચાર્ય ડૉક્ટર અલ્પેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત કોલેજના વિદ્યાર્થીઓ સમૂહ પ્રાર્થના દ્વારા કરી હતી. ઉમાશંકર જોશીના ગીત અને અમે સૂતા ઝરણાને જગાડ્યું ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત વિધિ કરવામાં આવી હતી અને વક્તા દ્વારા પરિચય ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર બિપિનભાઈ ચૌધરી કરાવ્યો હતો. જ્યારે વિશ્વમાનવી ઉમાશંકર જોશી વિશે વ્યાખ્યાન ડૉક્ટર વિનોદ ચૌધરી સરે આપ્યું હતું, જેમાં ઉમાશંકર જોશીનું જીવન અને સાહિત્ય વિશે વાત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં કોલેજના તમામ વિષયના અધ્યાપકશ્રી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.